તો વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. બોડેલીમાં ચલામલીમાં વહેલી સવારે વરસાદ વરસ્યો. ચલામલી અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. વરસાદના આગમન સાથે લોકોને બફારાથી રાહત મળી રહી છે. હવામાન વિભાગે આગાહી કરી હતી અને તે જ પ્રમાણે આજે છોટાઉદેપુર અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદના આગમનની સાથે લોકોને લાંબા સમય બાદ ગરમીથી રાહત મળી છે. જે ઉકળાટનો અનુભવ લોકો કરી રહ્યા હતા, એકંદરે ઠંડક થઈ છે વાતાવરણમાં પલટો આવતા. છોટાઉદેપુરના રંગપુર પંથકમાં વરસાદી માહોલ છે. વહેલી સવારે રંગપુરમાં વરસાદ વરસ્યો છે. વાદળછાયા વાતાવરણ બાદ વરસાદ વરસ્યો. ક્વાંટમાં પણ વીજળીની કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું છે. ક્વાંટના અલગ અલગ વિસ્તારોમાં ધમાકેદાર વરસાદ. તો છોટાઉદેપુર અને તેના આસપાસના વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાદળછાયું વાતાવરણ અને તેની સાથે અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ. હકીમ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હકીમ, બોડેલી અને રંગપુરમાં વરસાદી માહોલ છે, શું વિગતો તેને લઈને?
જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી તે પ્રમાણે જે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો હતો. વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે છોટાઉદેપુર જિલ્લામાં. છોટાઉદેપુર જિલ્લાના રંગપુર, કવાંટ, બોડેલી અને ચલામલી સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કવાંટમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. પંદર મિનિટ કરતા પણ વધુ આ ધોધમાર વરસાદ વરસ્યો છે કવાંટમાં. કાળઝાળ ગરમી બાદ વાતાવરણમાં પલટો જોવા મળતા જે લોકો છે તે લોકોમાં પણ રાહતનો શ્વાસ લેવાયો હતો. જી.
બિલકુલ, આભાર હકીમ સમગ્ર વિગત બદલ.